Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આજે આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડીઓમાં discount આપવાનું છે, discount મૂકેલું છે. અને આ છે પટોળા. પટોળાનો અત્યારે બહુ જ ટ્રેન્ડ ચાલે છે. તો આ છે પટોળા, એ આપણે અગિયારસોમાં રેગ્યુલર વેચીએ છીએ. કલર છે પર્પલ કલર, આ પર્પલ અને પિંક કલરની બોર્ડર છે, એટલે પિંક કલરનું બ્લાઉઝ આવશે ને આ રીતના સરસ પાલવ આવશે. આવી રીતના આ પાલવ છે, અંદરનું આ રીતના છે અને આ લાઇનિંગવાળું બ્લાઉઝ છે પિંક કલરનું. આમાં આપણે ચાર કલર અવેલેબલ છે. આ છે બ્લુ કલર, પર્પલ કલર અને પિંક કલર. આ જે પિંક કલર છે તો એમાં આપણે પર્પલ કલરનું બ્લાઉઝ છે. એવી જ રીતના બધાયમાં અલગ અલગ, જે રીતના પિંક કલરની બોર્ડર હશે તો પિંક કલરનું બ્લાઉઝ હશે, બ્લુ કલરની બોર્ડર હશે તો બ્લુ કલરનું બ્લાઉઝ હશે, બધાયમાં અલગ અલગ બ્લાઉઝ હશે. આ રીતના આમાં કોન્ટ્રાસ્ટમાં છે, એ રીતના લાઇનિંગ વાળું બધાયમાં બ્લાઉઝ હશે. અને આમાં આપણે આ રેગ્યુલર આપણે પ્રાઇસમાં અગિયારસોમાં વેચીએ છીએ. અત્યારે આપણે ગુરુવાર અને શુક્રવાર તારીખ સિત્યાવીસ અગિયાર, સિત્યાવીસ નવેમ્બર, અઠ્યાવીસ નવેમ્બર બે દિવસ આપણે discount આમાં મૂકેલું છે. આ પટોળા તમને પંદરસોમાં બે મળશે. રેગ્યુલર આપણે અગિયારસોનો એક વેચીએ છીએ. ફરજિયાત તમારે બે લેવાના રહેશે. આમાંથી આજનું જે કલેક્શન છે ને એમાંથી તમે કોઈ પણ સાડી બે લઈ શકો, પણ તમારે ફરજિયાત બે સાડી લેવાની રહેશે. પંદરસોમાં બે સાડી મળશે તમને. આમાં આપણે ચાર કલર અવેલેબલ છે. તમે ઓનલાઈન પણ મંગાવી શકો અને ઓફલાઈન તમે શોપ ઉપર આવીને રૂબરૂ વિઝિટ પણ કરી શકો. તો હજી આગળ જે કલેક્શન છે પટોળામાં એ હું તમને બતાવું. આ છે હાથી પોપટવાળું. તો આ રીતના તમે જોઈ શકો, આવી રીતના આખી આખું પટોળું આવશે અને પર્પલ કલરની બોર્ડર છે. નીચે પણ બોર્ડર એકદમ સરસ છે. તો પર્પલ કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. તો આ હું તમને બતાવું આમાં કેટલા કલર છે એ પણ બતાવું તમને. આ પર્પલ કલરનો પાલવ છે અને આવી રીતના પર્પલ કલરનું બ્લાઉઝ આવશે. આ પણ આપણે એ જ રીતના ડિસ્કાઉન્ટમાં છે, પંદરસોમાં બે. આ રીતના આ પિંક કલર છે, બ્લુ કલર છે, મહેંદી કલર છે, એમાં પર્પલ બોર્ડર છે, તો એ રીતના આવશે. થોડુંક હું તમને ઓપન કરીને જ બતાવું, તમને આઈડિયા આવે સરસ. આ રીતના આવશે બધું. તો એમાં જેવી બોર્ડર આવશે ને એ જ રીતનું બ્લાઉઝ આવશે. તો આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે. યલો અને મરૂન, પિંક છે, બ્લુ છે, આ બ્લુ છે, નેવી બ્લુ ટાઈપનો છે, મહેંદી કલર છે અને યલો કલર છે. અને બધામાં બોર્ડર છે એવું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આમાંથી તમે કોઈ પણ ચોઈસ કરો, પંદરસોમાં ફરજિયાત બે લેવાના રહેશે.
આ રીતના પટોળો આવશે, ચકલીવાળું, હાથીવાળું, પોપટવાળું. આ આ થોડીક અલગ ડિઝાઇન છે. આ રીતના ઉપર નીચે સરસ બોર્ડર આવશે. આમાં આ રીતના પાલવ આવશે બ્લુ કલરનો અને બ્લુ કલરનો લાઇનિંગવાળું બ્લાઉઝ આવશે. સુરતી પટોળા કહેવાય એને. આ રીતના આમાં આપણે કલર છે એ બતાવું. આ છે પર્પલ કલર, એમાં પિંક કલરની બોર્ડર આવશે સરસ. આ છે પિંક કલર, એમાં પર્પલ કલરની બોર્ડર આવશે. આ પણ થોડોક અલગ ટાઈપનો પર્પલ છે. આ બ્લુ દુધિયા કલર હતો અને આ છે બ્લુ કલર આપણે. તો આમાંથી તમે કોઈ પણ બે લ્યો તો તમને પંદરસોમાં બે મળશે. આ બધા છે એ વન વન પીસ છે. આ છે બ્લેક કલરમાં આ રીતના, એમાં આ રીતના પ્લેન બ્લાઉઝ આવશે સરસ મરૂન કલરનું. મરૂન કલરની બોર્ડર છે, નીચે પણ તમે જોઈ શકો, નીચે મોટી બોર્ડર છે સરસ. અને આ છે એનો પાલવ મરૂન કલરમાં સરસ. આમાં સિંગલ પીસ જ છે બ્લેકમાં, એક જ એક જ પીસ છે. આની પર સેમ જ પ્રાઇસ છે, પંદરસોના બે. આ પણ રસ્ટ ઓરેન્જ અને મહેંદી કલર, પિસ્તા કલર જેવું છે સરસ. આ એનો પાલવ આવશે, અંદર છે એ આખું આ રીતના આવશે અને આવું એનું બ્લાઉઝ આવશે સરસ. આમાંથી તમે કોઈ પણ લ્યો, કદાચ બે બેનું સર્કલમાં આવે, ગ્રુપમાં આવે, કોઈ પણ બે બેનું એકસાથે લેવા આવે ને તો એને ડિસ્કાઉન્ટનો લાભ મળે. તો જે આ બધું છે કલેક્શન એ બધું વન વન પીસ છે. તો એ બધું હું તમને બતાવું ઓપન કરીને. આ રીતના આ રીતના આખી આખું પટોળું આ રીતના છે અને એનું બ્લાઉઝ છે એ આ છે અને આ છે એ પાલવ છે આ રીતના. આ હાથી પોપટવાળું છે બધું. જે ઓરિજિનલ જે પટોળા આવે એની કોપી છે, આ સુરતી પટોળા છે. આ પણ સિંગલ કલરમાં જ છે. આ છે સરસ બ્લુ કલર આવી રીતના. આની પણ ડિઝાઇન બહુ જ ફાઇન છે. આ એનો પાલવ છે ને આ રીતના સરસ બ્લાઉઝ આવશે આ રીતના. પછી એક કલર છે આપણે લેરિયામાં ફાઇન આવી રીતના. આ લેરિયામાં છે, નીચે સરસ બોર્ડર આવશે અને આ એનું લાઇનિંગ વાળું બ્લાઉઝ છે અને આ એનો પાલવ છે લેરિયામાં. એવી જ રીતના એક છે ગ્રીન કલરમાં. આ બધા વન વન પીસ છે. તો તમે ફટાફટ વહેલા તે પહેલાંના ધોરણે તમારો ઓર્ડર બુક કરાવો અને ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકો. આ છે એનું બ્લાઉઝ. આ આ સરસ શાઇનિંગ પણ ડબલ શાઇનિંગ આપે છે. આ એનો પાલવ છે ને આ રીતના આખું પટોળું આવશે.
આ પણ સરસ છે ડિઝાઇન. આવી રીતના આખું પટોળું આ રીતના આવશે. નીચે બોર્ડર પણ એકદમ સરસ છે હેવીમાં. અને આ એનું બ્લાઉઝ છે આ રીતના કોન્ટ્રાસ્ટમાં. અને આવી રીતના પાલવ છે ફાઇન. આ પણ વન પીસ જ છે આપણે. આ એનું બ્લાઉઝ છે ગ્રીન ટાઈપનું અને આ છે રામા કલર જેવું. ને આ રીતના આખું પટોળું ડિઝાઇન આ રીતના છે. જો બેનો સેલનો લાભ લઈ શકે એ માટે આપણે ફ્રેશ ટુ ફ્રેશ માલ પણ ડિસ્કાઉન્ટમાં આપીએ છીએ. આ છે પ્લેન સાડીમાં બોર્ડરવાળી, આપણે રેગ્યુલર એક હજારની વેચીએ છીએ અને આમાં આઠથી દસ કલર અવેલેબલ છે. આ તમને ડિસ્કાઉન્ટમાં પટોળું એક લ્યો ને એક આમાંથી સાડી લ્યો ને તોય પણ મળી જાય. પંદરસોમાં ફરજિયાત તમારે બે સાડી લેવાની રહેશે. તો એમાં તમે એક સાડી આ લઈ શકો, એક સાડી પટોળું લઈ શકો. તો આ છે એનું વર્કવાળું બ્લાઉઝ અને પ્લેન આખી સાડી છે અને આ પર્પલ ટાઈપનો કલર છે. ને આમાં અત્યારે આપણે આ છે બ્લુ ટાઈપનો, આ રામા કલર છે, મહેંદી કલર છે, આ રાણી ગુલાબી છે, આ બીટ કલર છે, ઝેરી લીલો છે અને મરૂન છે. આ પણ આપણે આમાં પ્રાઇસ લખેલી જ છે, હજારની રેગ્યુલર વેચીએ છીએ. બેનો ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકે એટલે આપણે આ પર ઓફરમાં રાખેલી છે કે કોઈ પણ સાડી તમે લ્યો પંદરસોની ફરજિયાત બે લેવાની રહેશે, બે લેશો તો જ ડિસ્કાઉન્ટ મળશે. આ પણ આપણે પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે. પ્લેન સાડી આવશે, આ રીતના સરસ બોર્ડર આવશે. આ જીમીચુ કાપડ છે, શાઇનિંગવાળું મટીરિયલ, અને આપણે રિસેપ્શન પાર્ટીમાં મેરેજમાં પહેરી શકીએ એ રીતનું કલેક્શન છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતના કલેક્શન છે. આ રીતના આખી પ્લેન સાડી આવશે અને આ એની બોર્ડર આવશે ને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. આવી રીતના આખી સાડીમાં નીચે બોર્ડર આવશે, બોર્ડરવાળી સાડી છે, આખી પ્લેન સાડી છે. આમાં સેમ જ બ્લાઉઝ આવશે, સેમ આવું જ બ્લાઉઝ આવશે આપણે. અને આમાં પાંચ કલર અવેલેબલ છે. આ પણ આપણે ઓફરમાં છે, સાતસો ને પચાસમાં એક અને બે સાડી તમારે લેવાની રહેશે. આ બધ આજનું જેટલું કલેક્શન છે એમાંથી તમે કોઈ પણ બે સાડી ચૂઝ કરી શકો. પછી વર્કવાળી હોય, પ્લેન સાડી કે પટોળું હોય કે ગમે કોઈ પણ બે લ્યો. અને આ ડિસ્કાઉન્ટ ગુરુવાર અને શુક્રવાર તારીખ સિત્યાવીસ અને અઠ્યાવીસ બે દિવસ સુધી તમને ઓફરનો લાભ મળશે.
Nidhi સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનો નવો અપડેટ આવે જોવા મળે. અને આ બે દિવસ શુક્રવાર અને શનિ, ગુરુવાર અને શુક્રવાર બે દિવસ જે discount છે એને તમે વહેલી તકે ઓનલાઈન પણ મંગાવી શકો. અને ઓનલાઈન આપણે કોઈ પણ જગ્યાએ પાર્સલ કરીએ છીએ, ઓલ ઓવર ઇન્ડિયામાં, ઇંગ્લેન્ડ, અમેરિકા બધી જગ્યાએ પાર્સલ કરીએ છીએ, તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો નિધિ સિલેક્શનમાં કોન્ટેક કરીને.